મારા ગારુડી મુજ પર કરી એને મેર, મોરો બતાવ્યો મર્મતણો, મારો ઉતર ગયો સબજેર. અહીંયા ફરમાઈશ છે જોગી જલિયાણની કે જગતની અંદર જાજા વર્ષ નથી, 225 વર્ષ જેવું થયું આ ધરતીની માથે આપણા નજીકની અંદર ભગવાન આવી ગયો, પણ તાકાત આ ધરામાં નારીની હોવી જોઈએ. એટલે કીધું, એ અવધૂત આવ્યા મારે આંગણે,
અવધૂત આવ્યા મારે આંગણે,
એ અવધૂત આવ્યા મારે આંગણે,
અવધૂત આવ્યા મારે આંગણે,
જોગીના રૂપે છે જટાધારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે,
આંગણીએ આવીને એમ જ બોલ્યા,
આંગણીએ આવીને એમ જ બોલ્યા,
જલા હું તો માગું તારી નારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે,
જલાએ સતીને કર્યા સાવધાન,
જલાએ સતીને કર્યા સાવધાન,
ઓળખી લીધો નારી
રે, અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
વીરપુરની અંદર એમ કહેવાય કે પ્રધાન ઠક્કરની ઘીરે ત્રણ દીકરાનો જન્મ થયો, એમાં એકનું નામ જલ્લો પાડ્યું. આ દુનિયામાં જલ્લો પણ અલ્લો બની ગયો ભાઈ. એકનું નામ જલા પાડ્યું, પણ જલો સંત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત, ઉચ્ચ નીચ ધીરે અવતરે, પણ આખર તો સંતનો સંત જલારામ. એના કાકાને દીકરા નહોતા, એટલે એમ કહેવાય કે એની કાકાની દુકાનમાં કામ કરે, પણ સાધુ સંત ભગત ભિખારી આવે અને જલારામ એમનો અનાજ આપી દે અને બાજુવાળા ચાડી કરે, અરે વાલજી કાકા તમારો જલો તો મફતમાં દઈ દેશે, તમારું દિવારું દેવાઈ જાય. વાલજી કાકાને ચિંતા થઈ કે આ જલાને મેં દીકરો કરીને રાખ્યો, પણ જલો તો એમ કહેવાય કે બધાને મફતમાં અનાજ કરિયાણું દઈ દે છે. ને આજે વાલજી કાકાએ વિચાર કર્યો કે આનું મારે પાયરખું કઈ પાડું. એક દિવસ એમ કહેવાય કે સાધુડાનું ટોળું આવ્યું, જલારામે ગોળના ગાંગડા ઘી તેલ ભડકું મફત દઈ દીધું. બાજુવાળાએ કેવા ગયા, દાદા હાલો જો જલાએ બધું મફતમાં આપી દીધું. વાલજી કાકા દોડતા દોડતા જાય છે તા એમ કહેવાય કે જલારામ રસ્તામાં હમા જડશે. સાઈલમાં ફાટ બાંધી હતી ગોળના ગાંગડાની, અને વાલજી કાકા એને પૂછે છે, જલા આમાં શું ભર્યું છે? એ કે આમાં છાણા છે.
અને ફાટમાં જ્યાં જોયું ત્યાં એમ કહેવાય કે હાચન છાણા હતા. જલારામને ખબર પડી ગઈ કે મારો 14 ભુવનનો નાથ મારી પાસે આવી ગયો છે. વાલજી કાકાએ દુકાનમાં જઈને જોયું તો માલ એટલો ને એટલો હતો, જરાય એમાં ઓછો નહોતો થયો. અને આજે જલારામને આપણા પટેલ સમાજનું ગૌરવ ફતેપરની અંદર એમ કહેવાય કે ભોજલરામ જેવા ગુરુ મળ્યા. અને જલારામ જગતની અંદર અલ્લાહ થઈને પૂજાણો, પણ ઘરમાં આટકોટની અંદરથી એમ કહેવાય કે વીરબાઈમાં જેવી દીકરી એના ઘરમાં સાધુ સંત ભગત ભિખારીને જમાડે, વીરબાઈમાના ઘરેણા પણ વેચાઈ જાય છે. એક દિવસ એક સાધુડો આવ્યો છે. જલારામને ભોજલરામ બાપાએ એક શબ્દ કીધો હતો કે જા જલા, જગતની અંદર ટુકડો ચાલુ કર, ટુકડો ન્યા હરી ટુકડો, પણ એક દિવસ તારી ઘરે ભગવાન આવશે. જલારામે કીધું એની નિશાની એ કે એને પડસાયો નહીં હોય, એને પડછાયો નહીં હોય. આ સાધુની જમાત જમવા બેઠી છે, એમાં એક સાધુડો જમતો નથી. જલારામે કીધું મહારાજ તમે જમી લ્યો. અને વીરબાઈ માનું જોશ પણ એમ કહેવાય કે એના પિતાએ આટકોટમાં જોવડાવ્યું હતું, એટલે એક સાધુએ આવીને એમ કીધું હતું કે તમારી દીકરીને એક દી બાવો લઈ જાય. વીરબાઈ માના પિતાને ચિંતા થઈ, કરે રે મારી દીકરીને બાવો લઈ જાય, પણ કે બાવો તો લઈ જાય પણ જગતમાં એનો અમર ઇતિહાસ થઈ જાય. અને જલારામને આંગણે પણ એમ કહેવાય કે એક સાધુ આવ્યો પણ જમતો નથી. મહારાજ જમી લ્યો. એ કે મારે એક વસ્તુ જોઈશે. કે બોલો ને. કે દઈશ ને. જલારામ કે દઈશ બધું, પણ મારા ઘરમાં હોય ને માગજો. હવે આવે કોઈ દેતા નહીં હો, મારા ઘરમાં હોય એ માગજો. એ કે હશે એ જ માગીશ. મહારાજ જમી લ્યો. મહારાજ બપોરા કરવા બેઠા છે ને જમે છે ને એમ કહેવાય કે જલા હું તો માગું તારી નારી રે,
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે
એ હો આંગણે જલાએ સતીને કર્યા
સાવધાન, જલાએ સતીને કર્યા સાવધાન.
એ ઓળખી લીધા અવતારી રે.
અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
વીરબાઈ પાસે જલારામ આવ્યા. જલારામ કહે છે વીરબાઈ માને સતી આજ એક બાવલિયો આવ્યો છે આપણે આંગણે, એક માગણી કરે છે, એમાં હું જોઈ દઈ દ્યો. જલારામ કે આ કોકની પારકી દીકરી આપણે એમ તો સીધું તો ન જ કહેવાય, જોઈ દઈ દ્યો. પણ સતી એમ કહેવાય કે આ સાધુની માગણી તો બહુ આકરી છે. એમાં હું આકરી, બહુ તો ઘરેણા માગશે, રૂપિયા માગશે, દઈ દ્યો. અને પછી જલારામ હળવે હળવે બોલે છે, સતી આ બાવલિયો તો બહુ અઘરો છે. કે કા? એ કે તમારી માગણી કરે છે. જલારામે એક શબ્દ બોલ્યા વગરનો વીરબાઈ માને એટલું જ કીધું કે તમારી માગણી કરે છે. તા તો સતી એમ કહેવાય કે એક પોટલું ખંભામાં નાખી અને જલારામના પગમાં પડી ગયા, નાથ મારી સેવામાં કઈ બાકી હોય ને તો મને માફ કરજો.
અત્યારે એમ કહે મારા ભાઈબંધની ઘરે કોઈ બીમાર છે ને તારે 15 દી રોકાવા જવું છે તો બેન ધુહામાંથી કૂતરી સોટે એમ સોટે. તમારે કેવું ને એવું હોય, એક શબ્દ બોલ્યા વગરના અજાણ્યા સાધુ ભેગા એમ કહેવાય કે વીરબાઈમાં જવા તૈયાર થયા છે. ડગલા ભરતા ભરતા સાધુ અને વીરબાઈમાં હાલતા થઈ ગયા છે. પણ સાધુ મૂંઝાણો કે 16,000 છે ને આને ક્યાં નાખવી? સીમાડા બાજુ ગયા અને સાધુડાએ એક જોલીને એક ધોકો કાઢ્યો, કાલ્યો અને હાંસવો ને હમણાં આવશું. એ કઈ ગયો ઈ ગયો, તેદુના ભારત હું જોયું નથી. આ બાજુ સાધુનો જોલીને ધોકો લઈને ગયો અને સત્તાધારમાં આરતી થઈ આફુડી આફુડી. અને તેથી આપા ગીગાએ કીધું કે જલાઈએ મોતી પોરવી લીધું. ગંગા સતી પાનબાઈ બોલી ગયા. શું બોલી ગયા? કે વીજળી ના ચમકારે મોતીડા પરવો પાનબાઈ. વીજળીના ચમકારે મોતી પોર્યું એક જલારામ. અને સાધુ ભેગા સતી હાલતા થઈ ગયા. પછી એમ કહેવાય કે સીમાડે સતીને મેલા એકલા,
સીમાડે સતીને મેલા એકલા,
ભગવાન ફૈરા
હરી રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
જલાય આવ્યા વીરબાઈ માને તેડવા,
આ જલાય આવ્યા વીરબાઈ માને તેડવા.
મૈયા રૂડા
આવ્યા રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
મંદિરિયામાં માતાજી
બિરાજતા, મંદિરિયામાં માતાજી બિરાજતા.
રામજીની મૂર્તિની
હરી રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ડંકો રે દીધો છે સોરઠ
દેશમાં, ડંકો રે દીધો છે સોરઠ દેશમાં.
સીધી સીધી
હરી રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
ભોજલ ભાવે ગુરુને બોલાવતા,
ભોજન ભાવે ગુરુને બોલાવતા.
ધન્ય ધન્ય ભક્તિ
તમારી રે અવધૂત આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે, આવ્યા મારે આંગણે, અવધૂત આવ્યા મારે આંગણે.
અવધૂત હવે કોઈ બાવો માગવા આવે દે.
ધોકા ખાઈ દીધા જેવી નથી ને ભાઈ. એક માજી હતા ને સ્વભાવ બહુ તીખો, બહુ બધી સંસ્કારી મજાની. એમાં ત્રણ વહુ પેલા આવી ગઈ હતી ને ચોથી વહુ પૈણી આવી અને બા ઘી ખાવા ન દે, ડબ્બામાં ભરીને મોઢા બાંધી દે. એટલે ઓલી ચોથી વહુ કહે છે, ચોથા નંબરની આવી કે આજ 15 દી આવી છો, બાઈએ કોઈ દી એટલે કોઈ દી ઘી ખાવા નથી દીધું, નથી દેતા. અરે અમે તો 20-20 વર્ષથી આવ્યું છે, હજી ઘીની સમસી અમે જોઈ નથી. તમારે ખાવું કે બધું ખાવું તો હોય ને, એટલો કામનો ઢહેડો કરી. નાની વહુ એટલે થોડાક મામી હોય થોડાક, એટલે વહુ બટા કહે છે, બા હું 15 દીથી આવી તો તમે વાડીએ કેમ નથી જતા? એ કે હું કેટલા વર્ષથી નથી. બા તમે આજ જાઓ. બા ભાઈ ગાઓ વાડીએ, વાડીએ ભાઈગા ને એમ કહેવાય રસ્તામાં મોટું બધું જયડું આવ્યું આડું, અને જયડું ઉપાડ્યું, આ કોઈને નહીં દેખાતું હોય, આંધળિયું નહીં કે. આ બાજુ નાની વહુ એકને શીરો કરવા બેહારી, એક બાયણા પાસે ઊભી રહી, એક જાપે ઊભી રહી, અને જે મેં નથી ની શેરીએ ઊભી. બા ગયા એવા વાવાઝોડા ગોળે પાછા આવ્યા જયડું ઢહડતા ઢહડતા. ઓલી નાની લાંબો ઘૂમટો તાણ્યો, મંડી ધૂળમાં ધબ ધબાટી બોલાવે. બા મંડ્યા ચિંતા કરવા, અરે કાલ સવારે પૈણીને આવી છે ને બિસારીને શું થઈ ગયું, કેમ મારા બહુ ધૂણેસ? કે બા મને કાંઈ નથી. કે જોડિયું કાંઈ વૈરગું નથી ને માવતરની ઘીરે? કે કાંઈ વૈરગું નથી બા, જી છે ની બધું જઈડામાં આવ્યું. હવે તમારે સમજી જવાનું. અને જયડું મૂકી આવો ને તમે જ મૂકવા જાઓ તો જ મારામાંથી જોડિયું જાય. બે અઢી ગાવ વાડી ભાઈ બા ત્રણ તડકામાં જયડું મૂકવા ગયા, વાહેથી ઓલી સારે જણિયું કામ કરી લીધું. આના અસ્થિ ગરેદા મોકલું. જોતા જોતામાં બાના રામ બોલો ભાઈ રામ, બા મરી ગયા. સ્મશાને ગયા, છોકરા માંડ્યા કેવા કે અસ્થિ લ્યો, એક દીકરો કે લેવાશે, એક દીકરો કે નથી લેવા. મારી બાનો સ્વભાવ એવો હતો ભાઈ, સાર સાર દીકરા ને બાના અસ્થિ નો લ્યો એવું બને. લઈ લીધા ને ડાબલીમાં ભરી દીધા ને ડાબલી ગોખલામાં મૂકી દીધી. તે દી એવો રિવાજ હતો, 6 મહિના 7 મહિના નવરા થઈ ગઈ જાય. 6 મહિના થયા એટલે મોટા દીકરાએ કીધું કે બાની અસ્થિ લાવો હું પધરાઈ આવું. મોટો દીકરો ઠેલી લીધી ને એમાં સાલ નાખી. તેથી વાહનની સગવડ નહોતી ને એમ કહેવાય હાલતા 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 જુનાગઢ બહુ સેટું. રાતનો એના ભાઈબંધનું ગામ આવ્યું, ન્યા રાતવાસો કરે ને બે માણા દોસ્તારને એની ઘરવાળી એવા કાલાવાલા કરે, એવા કાલાવાલા કરે. ચૂરમાના લાડવા બનાવ્યા ને મજાના ગાદી તકિયા પાથરી દીધા, પણ બે જણા હુવે નહીં, સુખ દુઃખની વાતો કર્યા રાખે. ને ઓલી જે ઘરવાળી હતી ને એ ઘરમાં જઈને ઓસરીમાં આવે, ઘરમાં જઈને ઓસરીમાં આવે, કારણ કે ખીતીએ ઠેલી ટીંગાય એમાં એમ જોવું હતું.
ઓલા બે જણા 2-2.5 વાગે હુઈ ગયા ને હરવેકથી ઠેલી લીધી, એમાંથી એક સાઈલ નીકળીને આમ આમ કર્યું ને તાકે કઈ ખખડે, ઘરેણું ભંગવા જતો લાગે છે. 2 વાગે ઠેલીમાંથી ડાબલી લઈને પટારા મેલ દીધી. ભાઈબંધનું ઘર એટલે કાંઈ અવિશ્વાસ તો કરાય નહીં, ઠેલી જોવાય તો નહીં. બિચારો સવારે 4 વાગે જુનાગઢ વેતો થઈ ગયો. જુનાગઢ જઈને બ્રાહ્મણની દક્ષિણા નક્કી કરી, વિધિ ચાલુ કરીને કે કાઢો તમારી બાના અસ્થિ. 4 વાર ઠેલી ફેરી તો અસ્થિ નહીં. ઓલો બિચારો કે ક્યાંક ભૂલાઈ ગઈ છે, અને કદાચ બાયું આમાં નાખતાય ભૂલી ગયો હોય ઉતાવળમાં. બ્રાહ્મણને થાય એટલી દક્ષિણા દઈને બિચારો પાછો વૈરો ભાઈબંધની ઘેરે વરી રોકાણો કે અમાર બા જીવે છે, અમારે અસ્થિ પધરાવા કોક દી જાવું જો. ઓલો ભાઈબંધ કે દક્ષિણા કેટલી લીધી? ઓલો મગિયા દાંત કાઢે હો, મગિયા દાંત કાઢે બેઠો બેઠો. પણ કેને ભાઈ તને શું વાંધો છે, અમારે બા મરી જાય તમારે પધરાવા જવાની હોય. અમારા પ્રોગ્રામ બાર ગામ જાય ને એટલે 12 વાગે બાઈ એમ કે લીલીબેન અમારે બા મરે ત્યાં આવજો. 80% બોલે. હજી એવા રિપોર્ટ ઓછા છે કે અમારા દીકરા ત્રીજા મહિનામાં લગ્ન છે, જમવા આવજો. જાય નહીં હો, પણ બાને મારે 12 વાગે અમાર બા જીવે છે. ઓલો મગિયા દાંત કાઢે, એ કે મારા અસ્થિની ડાબલી છે ને મારા બાની ક્યાંક પડી ગઈ. ઓલા 15 વર્ષે ઘર માંડ્યું તું, શંકા પડે બધાય મહેમાનની ઠેલી એની ઘરવાળી ફોર. સીધો ઘરમાં ગયો, મારા ભાઈબંધની ઠેલી ફોરી. અરે બૈરી એની ઠેલી મેં 2 વાગે ઠેલી જોયું તા તો મને એમ કે ઘરેણું ભંગાવા જાય છે, અને વહી ગયા પછી મેં તો જોયું તા તો એમાંથી હાડકું નીકળ્યું. કે ક્યાં નાખ્યું? એ કે ગટરમાં. લઈ આઈ જા, એના બાના અસ્થિ હતા. લઈને ધોઈને દીધું, ભાઈ મને માફ કરજે, તારી નહીં આ ભાગની બધાની ઠેલી ફોરે. મારો કહેવાનો સુરી ઠેલી કોઈની ન ફોરવી. ઓલો લઈને પાછો ઘીરે ગયો, નાની વહુને બધાને વાત કરી કે આવો બનાવ બન્યો રસ્તામાં. જિંદગી વહુ કે કાંઈ વાંધો નહીં, આજકાલ એને સારે ભાઈ સારે બાઈને જાવું અને જાત્રા થઈ જાય. વળી બધા હાલતા થયા, હાલતા થયા એટલે એમ કહેવાય વળી બ્રાહ્મણની દક્ષિણા નક્કી કરીને મોટો દીકરો વિધિ બેઠો. 7 જણા નાય પણ અભાગણી આ ઝીણકી હે ને નાવાની સોઈતી નાય નહીં. હવે સમજાઈ ગયું ને કેવું નહીં પડે. ઓલી જેઠાણીઓ કે સારધામની જાત્રા કરીને દામોકુંડમાં નાવું પડે, નાઈ લે ને. એ કે મારા જેઠ ઊભા છે, મને શરમ આવે ને આ પાણી મને ટાઢું લાગે છે. ઓલી તઈને જણ્યું થઈને બાવડું જાલીને દામોકુંડમાં બુડાડી. ઓલી મંડી ડબકા ખાવા બિસારી હારી કરીને નાવા મંડી ને તા વરી ડાબલી હાથમાં આવી કે કોક જાત્રા વાળાને ઘરે એમ પડી ગયું લાગે છે. તો એ હે ને લોકર નહોતા ને વહુ ઉપર વિશ્વાસ નહોતા, ડોસ્યું ભેગા લઈને જાય. એટલે અટાણી બહુ સીધા છો, અટાણે કોઈ એવું કરતા નહીં.
ને અટાણે જો સીધા ન થાય તો ભેગું થાય એમ નથી. તો એમ કહેવાય કે નોકરની એમ કે સગવડ નહોતી, ભેગી લઈને જતી, બિસારીને એમ કે કોકનું ઘરેણું પડી ગયું છે, ખિસ્સામાં ડાબલી નાખી દીધી. વળી પાછા જુનાગઢમાં અડીકડીનું નવગણ કુવો આમ તેમ બધું જોઈને ઘીરે આવ્યા. ઓલી જિંદગી એની મોટી જેઠાણી કે ભાભી ઘરમાં આલો તો ભલે 8 જણા ગયા પણ ભાડું વસૂલ થઈ ગયું. કે કાં કે કોક જાત્રા વાળાને ઘરેણું ચડ્યું છે મને. કે બોલ માને આપણા બેનો ભાગ. ઘરમાં જઈને જોયું તા તો બાનું હાડકું. મારો કહેવાનો સુરી કે ક્યાંય ધર્મમાં ધ્યાન ન દીધું હોય ને તો આપણા હાડકાય પાછા આવે. હા, હજી અમારે મનીષાબેનની ફરમાઈશ પડી છે, ગાઈ લે પછી આપણે આગળ વધશું. હે અરે મોઢે બોલું માં તેથી મને હાચાઈ નાનપણ સાંભળે, મોટપણાની મજા તો મને કડવી લાગે કાગડા. માં શબ્દ એવો છે કે હાથ વાર નાનપણ સાંભળે, એકવાર જો મોઢેથી માં બોલાય.